નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચાવડીગેટ વિસ્તારમાં વિદેશી daru પકડવા ગયેલી પોલીસ સાથે ટોળાએ મારામારી કરી એસિડ ભરેલી બોટલ ફેંકવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે ચાર શખ્સની dharapakad કરી હતી. lcb પોલીસ ગત રાત્રિના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ દેવી પૂજકવાસમાં વિદેશી daru પકડવા માટે ગઈ હતી. આ વિસ્તારમાં રહેતા બુટલેગરો ટ્યુબલાઇટના ધોકા સાથે આવ્યા હતા અને પોલીસ સાથે zapazapi કરી હતી. એક શખ્સે પોલીસ ઉપર એસિડ ભરેલી બોટલ ફેંકવાનો પણ પ્રયાસ કર્યો હતો. અન્ય એક શખ્સે પોલીસની હાજરીમાં ફિનાઇલ પી લીધું હતું. પોલીસે વિદેશી દારૂની નાની મોટી બાવીસ બોટલ, કાર સહિતના મુદ્દામાલ સાથે ચાર શખ્સની dharapakad કરી હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસ મથકમાં મહિલા સહિતના ટોળા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.